નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગર પાસે આવેલા રૂપાલ ગામે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. પલ્લીમાં ચાર લાખ શુદ્ધ ઘીનો કરાયો અભિષેક. નવરાત્રીનો છેલ્લો દિવસ અને દશેરાએ ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રંગત જમાવી. વિજયા દશમી નિમિત્તે મુખ્યમંત્રી આનંદીબેન સહિત વિવિધ લોકોએ કરી શસ્ત્ર પૂજા. સોની સિક્સ ટીએનએ રેસલિંગ દ્વારા ઇન્ટરનેશનલ ટેલિવાઇઝ રેસલિંગ ઇવેન્ટનું યજમાન કરવા માટે ભાગીદારીની કરી જાહેરાત. નવરાત્રી પર્વના છેલ્લા દિવસે ગાંધીનગર પાસે આવેલા રૂપાલ ગામ નજીક વરદાયની માતાના મંદિરથી અભૂતપૂર્વ ધાર્મિક માહોલ વચ્ચે પલ્લી મેળો યોજાયો હતો. પરંપરાગત નીકળેલ આ પલ્લીમાં શુદ્ધ ઘીનો અભિષેક કરાયો હતો. બુધવારે મોડી રાત્રે નીકળેલા પલ્લીમાં આ વખતે પંદર કરોડથી પણ વધુ કિંમતનું શુદ્ધ ઘીનો અભિષેક કરાયો હતો. શેરીઓમાં ગુલાલમય બની ગઈ હતી. કેટલાક લોકો તો પંદર કિલો ઘીના ડબ્બા પણ ટ્રોલીઓ અને અન્ય ડબ્બાઓમાં ઠાલવતા નજરે પડતા હતા. અભૂતપૂર્વ ધાર્મિક માહોલ સર્જાયો હતો. શ્રદ્ધાની દેવી વરદાયની માતાના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અભૂતપૂર્વ સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચવાને કારણે પહેલેથી જ આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર દ્વારા વહીવટી તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું હતું. ગામની અંદર અને મંદિરની આસપાસ પોલીસનો જંગી કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. રૂપાલમાં આખી રાત ઐતિહાસિક ધર્મોત્સવનું વાતાવરણ જામ્યું હતું અને લાખો ભક્તોએ માતાજીને દૈદીપ્યપૂર્ણ સ્વરૂપના દર્શન કરવાનો લાવો મેળવ્યો હતો. ગાંધીનગર પાસે આવેલા સુપ્રસિદ્ધ રૂપાલ ગામમાં બુધવારે બપોરથી જ માઈ ભક્તોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમની સાથે જ ગામની ગલીઓમાં મુકાયેલા ટ્રેક્ટર ટ્રોલીઓ સુધી ઘીથી ભરાતી નજરે પડતી હતી. તેમજ મંદિર પરિસરમાં મુકાયેલા પીપળામાં પણ ભક્તો દ્વારા ઘી ઠાલવવામાં આવી રહ્યું હતું. બાધા પૂરી કરવા આવેલા ભક્તો દ્વારા ઘી ખરીદવા માટે મંદિરની આસપાસ શરૂ થયેલી દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી હતી. તેની પાસે મંદિર નજીક પોલીસ કાફલો અને બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યો હતો. ભક્તોનું ઘોડાપુર ઉમટી પડવાની ધારણાને લક્ષ્યમાં લઈને સાંજે પાંચ વાગ્યા પછી મંદિર તરફ આવતા રસ્તાઓ વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. માતાજીના પલ્લી ઉપર અંદાજે ચાર લાખ કિલો ઘીનો અભિષેક કરવામાં આવ્યો હતો. ગાંધીનગરથી બાર કિલોમીટરના અંતરે સ્થિત રૂપાલ ગામની ઓળખ પલ્લી તરીકે વધારે થાય છે. અહીં શુદ્ધ ઘીની નદીઓ નવરાત્રી દરમિયાન જોવા મળે છે. નવરાત્રી દરમિયાન નોમના પલ્લીનું આયોજન કરવામાં આવે છે. પૂજા અર્ચના માં અનાજ, કઠોળ, ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. નોમના દિવસે પલ્લીની શરૂઆત સવારથી જ કરવામાં આવે છે અને માતાજીને પંચબલી યજ્ઞ કરવામાં આવે છે. પલ્લીના કાર્યમાં ગામના લોકો જોડાઈને માતાજીની સેવાનો લાભો લેતા નજરે પડતા હોય છે. દેશ સહિત ગુજરાતભરમાં ગુરુવારે વિજયાદશમી મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. ઠેર ઠેર રાવણ દહનના કાર્યક્રમો યોજાયા. સાથે સાથે જ શેરીઓ અને સોસાયટીઓમાં ખેલૈયાઓ નવરાત્રીના અંતિમ દિવસે પણ ગરબે ઝૂમી ઉઠ્યા હતા. શેરી, મોહલ્લા, સોસાયટીમાં યુવાનો તથા બાળકોમાં અંતિમ દિવસ પણ ગરબા રમવાનું ચૂક્યા ન હતા અને નવ દિવસના ઉજાગરા થાક ભૂલીને પણ મોડી રાત સુધી ડીજેના તેમજ ઢોલના તાલે ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રંગત માણી હતી. સોસાયટીમાં મોડી રાત્રે ગરબા વાળવાનું મુહૂર્ત હતું, તેથી ગરબા ગરબે રમનારા સૌ કોઈ ગરબે રમવાની તક ચૂકી ન જાય અને વહેલી સવાર સુધી લોકો ગરબામાં મન મૂકીને ઝૂમ્યા હતા. આમ આજની તકને માણવાનું ખેલૈયાઓ સહેજ પણ ભૂલ્યા ન હતા. આવતા વર્ષે ફરી ખેલૈયાઓ ગરબે રમવાની મજા માણશે એમ તેઓને લાગતું હતું. આમ નવરાત્રી ઉત્સવમાં સૌ કોઈએ ધામધૂમપૂર્વક આનંદ માણ્યો તેમજ તંત્ર દ્વારા કોઈ પણ અનિચ્છનીય ન બનાવતા રાહતનો શ્વાસ લીધો હતો. સમગ્ર રાજ્યમાં ગઈકાલે દશેરા પર્વને ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યું હતું. દશેરાના પર્વમાં શસ્ત્ર પૂજાનું ખાસું એવું મહત્વ છે. આ દિવસે અનેક અગ્રણીઓ શસ્ત્રની પૂજા સાથે અનેક લોકો તો પોતાના વાહનની પણ પૂજા કરતા હોય છે. ગઈકાલે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તેમના નિવાસસ્થાને શસ્ત્ર પૂજા કરી દશેરાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સુરક્ષા કર્મીઓના પરિવારની આરોગ્ય ચકાસણી, સારવાર, ફોલોઅપ માટે વર્ષમાં એકવાર રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપ કરવાની યોજનાની નેમ દર્શાવી હતી અને સમાજની સલામતી રક્ષાની જવાબદારી સંભાળતા સુરક્ષા કર્મીઓના આરોગ્યને જળવાય તેવું સરકાર પણ ઈચ્છે છે તેવું તેમણે જણાવ્યું હતું. સુરક્ષા કર્મીના સ્વફાળા માટે રૂપિયા પચીસ હજારનો ચેક મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ માટે તેમને અર્પણ કરાયો હતો. તો અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ પણ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે શસ્ત્રપૂજન કર્યું હતું. દેશની અગ્રણીય સ્પોર્ટ્સ અને એન્ટરટેનમેન્ટ ચેનલ અને T N A wrestling international professional wrestling entertainment organisation એ ભાગીદારી કરી છે. ભારતના સૌપ્રથમ live televised wrestling event Max Sony અને સોની મિક્સના એવી માર્કેટિંગના મુમતાઝ મદ્રાસવાલા અને ટીએનએ માટેના television executive vice president tele relation John ગાબુરકે જાહેરાત કરી હતી. ત્રણ ઐતિહાસિક જીવંત ટીએનએ રેસલિંગ ઇવેન્ટનું સમયપત્રક, જે મુંબઈમાં બીજીથી ચોથી ડિસેમ્બરના રોજ યોજાશે, જે એક નવી પહેલ છે. આંતરરાષ્ટ્રીય બ્રોડકાસ્ટ સ્પોર્ટ સ્પોર્ટિંગ ઇવેન્ટ ભારતમાં કરવાની, જેમાં ટીએન ટીએનએની નેતાગીરી હેઠળ ઇમ્પેક્ટ રેસલિંગ સિતારાઓ અને નોકઆઉટ પરફોર્મન્સ આપશે. અંતિમ show T N One Night Only Mumbai શુક્રવારે ચાર ડિસેમ્બરના રોજ ભારત, યુએસએ સહિત સમગ્ર વિશ્વમાં તેનું જીવંત પ્રસારણ થશે. પ્રસારણની વિગતો સહિત સંપૂર્ણ માહિતી આગામી સપ્તાહમાં જાહેર કરવામાં આવશે. હાલમાં રજૂઆત સમયે ટીએનએના સૌથી વધુ જાણીતા નામો જોવા મળશે, જેમાં ભારતના પોતાના મહાબલી શેર, ભૂતપૂર્વ T N World Heavyweight Champion Ethan Carter three અને નોકઆઉટ રિવાઇવલ, જે તાજેતરમાં ચાર મોટા શહેરોમાં આગામી લાઈવ ઇવેન્ટ પ્રોત્સાહન કરવા માટે સાત દિવસની આંતરરાષ્ટ્રીય મીડિયા ટૂર કરી છે. આમાં વધુમાં સોની મેક્સ અને ટીએનએ ભારતમાં આગામી મોટા રેસલિંગ સ્ટારની અન્ય શોધ પણ જાહેરાત કરી છે, જે ટીએનએ રોક સ્ટાર મહાબલી શેરની સાથે રહેશે. આ પ્રોજેક્ટ ભારતની રેસલર્સ માટેની પ્રેરણા છે અને તેમને વૈશ્વિક પ્લેટફોર્મ આપવાની આપીને ટેલેન્ટ બતાવવાની તક પણ પૂરી પાડશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.